દાહોદ જિલ્લામાં હોળી ધૂળેટીનો પર્વ ખૂબ જ આનંદ અને ઉત્સાહથી ઉજવાય છે, ત્યારે દાહોદ જિલ્લાના રણિયાર તાલુકામાં આવેલા રણછોડરાયજીના પટાંગણમાં આજે દાહોદ લાઈવની ટીમ આવી પહોંચી છે. અહીંયા જે આસ્થાભેર શ્રદ્ધાળુઓ છે તે ગરમ અને ઠંડી ચૂલ પર ચાલે છે. અહીંયા જે લોકોની બાધા હોય છે, માનતા હોય છે, તે લોકો પહેલા ઠંડી ચૂલ ચાલતા હોય છે અને ત્યાર પછી અહીંયા જે જે તમને ખાડો દેખાય છે, ખાડામાં ધગધગતા અંગારાઓ વચ્ચે શ્રદ્ધાળુઓ ચાલે છે. અને સૌથી મોટી મહત્વની બાબત એ છે કે અહીંયા કોઈને કઈ ધજા, કોઈને કોઈ કોઈ પણ પ્રકારની ઈજા પહોંચતી નથી, હાનિ પહોંચતી નથી. આમ પણ દાહોદ જિલ્લો એ ઉત્સાહ ઉત્સાહ અને મેળાઓથી ભરપૂર જિલ્લો છે. અહીંયા વિવિધ તહેવારો ઉજવાય છે, મેળાઓ પણ રંગે ચંગે ઉજવાય છે, પરંતુ આ ચૂલનો મેળો દાહોદ જિલ્લામાં પ્રખ્યાત છે, કારણ કે અહીંયા કલયુગમાં પણ અહીંયા જે રણછોડરાયજીના પટાંગણમાં જે આસ્થા અને શ્રદ્ધાળુઓ શ્રદ્ધા સાથે શ્રદ્ધાળુઓ ઉમટે છે, તેઓ આ ગરમ ચૂલમાં ચાલે છે અને તેમને કોઈ પણ પ્રકારની હાનિ નથી પહોંચતી.
વર્ષોથી અહીંયા ચૂલનો મેળો ભરાય છે અને લોકો ધગધગતા અંગારા પર વગર ચંપલે ચાલે છે. પોતપોતાની માનતાઓ રાખી અને પૂર્ણ થાય છે. હું પણ આજે વગર ચંપલે ચૂલના અંદર ચાલ્યો છું અંગારા.
દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના રણિયાર સરકારી ગામે હોળીના બીજા દિવસે, ધૂળેટીના દિવસે ચૂલનો મોટો મેળો ભરાય છે. આ મેળાની અંદર શ્રી રણછોડજીના પટાંગણમાં સવા હાથ લાંબી, સવા હાથ પહોળી અને સવા હાથ ઊંડી ચૂલ ખોદવામાં આવે છે. આ ચૂલની અંદર બે પ્રકારે ચૂલ ચાલવાવાળા આવતા હોય છે, ઠંડી ચૂલ અને ગરમ ચૂલ. ઠંડી ચૂલ એટલે કે લાકડા સળગાવતા પહેલાંની ચૂલ હોય છે અને ગરમ ચૂલ એટલે કે ધગધગતા પાંચથી છ મણ લાકડા સળગાવવામાં આવે છે. આ લાકડા સળગાઈ ગયા બાદ તેના ધગધગતા અંગારા થાય છે. આ અંગારાની અંદર શુદ્ધ ઘી હોમવામાં આવે છે. આ ઘી હોમ્યા બાદ તેની કમર સુધીની જ્વાળા ઉત્પન્ન થાય છે. આ જ્વાળાની અંદર રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતની બોર્ડરના ગામજના ભક્તજનો આવતા હોય છે અને હાથમાં જળ અને શ્રીફળ લઈ શ્રી રણછોડરાયજી સમક્ષ પોતાની માનતા લઈ અને ખુલ્લા પગે આ ધગધગતા અંગારાની અંદર ચાલતા હોય છે. આ કળિયુગમાં પણ શ્રી રણછોડરાયજી આસ્થા, શ્રદ્ધા અને વિશ્વાસનો એક સમન્વય જે જળવાઈ રહ્યું છે એ આજે પણ રણિયાર સરકારી ગામમાં જોવા મળે છે.
અહીંયા દાહોદ જિલ્લા નહીં પરંતુ મધ્યપ્રદેશ, ગુજરાત અને રાજસ્થાનના દૂર દૂરના શહેરોમાંથી પણ અહીંયા ચૂલનો મેળો લોકો જોવા માટે આવે છે અને આસ્થાભેર આ ધગધગતા અંગારો પર.
हाँ, मैं प्यारेलाल शर्मा राजस्थान के अलवर जिले से राजगढ़ तहसील से आया हुआ हूँ। मेरा नाम प्यारेलाल शर्मा है, कलावती देवी है। हमने सुना है कि चूल का मेला लगता है। इस मेले को देखने लिए हमारी इच्छा हुई, हम भी आए और जब देखा कि अग्नि में होकर लोग बाग निकल रहे हैं, औरत आदमी निकल रहे हैं, तो बहुत अच्छा लगा। हमारी भावना हुई, हम भी सोचा कि भाई इसमें कैसे निकल जाते हैं। हमने भगवान की कृपा से इसमें निकले, बड़ा शीतल लगा, अग्नि भी नहीं लगी। हमको बहुत तगड़ा विश्वास है कि यहाँ रणछोड़ महाराज की असीम कृपा है।
મારું નામ નિશા છે, હું ઝાલોદથી આવી છું. મેં બહુ સાંભળ્યું હતું રણિયાળના આ મેળાનું, જ્યાં લોકો આ આના પર ચાલે છે અને પોતાની વિશ પૂરી થાય છે એવું કહે છે. તો મેં આજે અહીંયા ચાલીને જોયું અને મારી વિશ મેં માંગીને જોઈ છે. જો મારી આ વિશ પૂરી થશે તો હું નેક્સ્ટ ટાઈમ ફરી આ જગ્યાએ આવીશ.
ચાલે છે, પરંતુ વિશેષતા એ છે કે અહીંયા કોઈ પણ લોકોને કોઈ પણ પ્રકારની હાનિ થતી નથી. તેઓનું એવું માનવું છે કે અહીંયા રાજા રણછોડરાયજી ભગવાનની અસીમ કૃપા છે એટલે અહીંયા કોઈને હાનિ થતી નથી. વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.